આજે અમારા ગામમાં અમારા ગામનો સપૂત એવો જગદીશ દેવસીભાઈ સાંબડ આજે ઇન્ડિયન આર્મીમાંથી ફરજ નિવૃત્ત થયો. એ ગામે ગામને એક ગામનો પ્રસંગ ગણી અને એક સરસ ભવ્યથી ભવ્ય સન્માન સત્કાર સમારોહ યોજ્યો અને એમાં આખું ગામ, આજુબાજુના આગેવાનો અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાએ આખા કાર્યક્રમમાં હાજરી આપી અને ગામનો ઉત્સાહ વધાર્યો. આ કાર્યક્રમને એક રાષ્ટ્રીય ભાવના સાથે જોડતો કાર્યક્રમ બનાવી અને દેવસીભાઈ અને સાંબળ પરિવાર એક ગામને એક ઉદાહરણ પૂરું પાડ્યું કે આ આવા સેવા નિવૃત્ત થવામાં આ ક્યારે જગદીશભાઈને આવો કાર્યક્રમ કરવાનો મોકો મળ્યો કે એને દેશ માટે કંઈક કામ કર્યું અને આખા ગામની ભાવના અને આજુબાજુના ગામની ભાવના એટલે આવી કે એને દેશ માટે પરોપકાર વૃત્તિ કરી કે ભાઈ દેશ માટે આવું સરસ કાર્ય કરીને ઓગણીસ વર્ષની એક યશસ્વી કારકિર્દી, જ્યાં જે એની કારકિર્દીના સરસ વર્ષો હોય એ વર્ષો દરમિયાન ઘર, પરિવાર, એના પત્ની, બાળકોથી દૂર રહી અને સરસ અને સરસ દેશની સેવા બજાવી. એ બદલ અમે, હું ગામના સરપંચ, પ્રેમગઢ ગામના સરપંચ, ગામ વતી જગદીશભાઈને અમારા ગામનું નામ આટલું ઉજ્જવળ કરવા બદલ હું દિલથી આભારી છું. અને અમારા બાલુભાઈ, જયદીપભાઈ, ઉકાભાઈના બે દીકરા એ અત્યારે નેવીમાં અને આર્મીમાં જોઈન છે. અમને એ બાબતનું ગર્વ છે. હમણાં જ અમારા ગામનો એક સપૂત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એક આઈઆઈએમમાંથી એમબીએ, જીત રાછડિયા અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયો અને આઈઆઈએમથી એમબીએ ભાઈ શ્રી અનિલભાઈ વામજાનો દીકરો કુલદીપ થયો અને એક કોર્ટમાં કોર્ટમાં નોકરીએ ચડ્યો. પછી એક હમણાં ક્લાસ ટુમાં ડીઆઈએલઆરમાં નોકરીએ લાગ્યા. એવી રીતના અમારા જયેશભાઈ એ બાબતની ખૂબ સારી નોંધ લીધી કે પ્રેમગઢ ગામમાં આટલા આટલા આ જ વર્ષોમાં નોકરિયાત ચડ્યા એટલે આ ગામ ખરેખર એક શિક્ષિત ભાવના અને રાષ્ટ્ર ભાવનાની જીવતી જાગતી સરસ પ્રતિમા રૂપ ગામ છે. અને એ એ બદલ જયેશભાઈએ અમારા ગામના બહુ સારા વખાણ કર્યા અને અમને આજ ખૂબ આનંદ થયો કે આવો સરસ કાર્યક્રમ કરવાનો અને સાંબળ પરિવારના આંગણે આવો સરસ કાર્યક્રમ, રાષ્ટ્રભાવનાને ઉજાગર કરતો કાર્યક્રમ કરવાનો અમને મોકો મળ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અગેન જગદીશભાઈ સાંબળને આવનારી કારકિર્દી, આવનારા વર્ષો એના શાંતિમય, સુખદાયી અને સ્વાસ્થ્યવર્ધક નીવડે એ બદલ આપણે બધા એમને ભગવાનને પ્રાર્થના કરીએ કે એમને સારું આયુષ્ય અને જે એ આર્મીમાંથી શિસ્ત શીખા છે અને એ આવનારા નવા નવયુવાનોને એમાંથી કંઈક પ્રેરણા લઈ અને એ પણ દેશ સેવા અને રાષ્ટ્રભાવના સાથે જોડાય એવી આશા સાથે મારું વક્તવ્ય પૂર્ણ કરું.
આજે સાંભળ પરિવાર અને ખાલી એક એના આંગણાનો પ્રશ્ન કે ઉત્સવ ન કહેવાય, પણ આજે એ વાતની ખૂબ ખુશી છે અને દાદાની મહેરબાની અને કૃપાથી, ઓધવદાસ બાપુના આશીર્વાદ, હનુમાનજી મહારાજની કૃપાથી અને બધા એના સ્નેહીજનો, બધાયનો પ્રેમ, બધાયની દુઆથી આજે અમારે સેવક દીકરા જે કે એમના ઓગણીસ વર્ષ પૂર્ણ કરી અને પેલા દેશની રક્ષા કરી અને પછી એમને જે લિમિટ છે કે ભાઈ આટલા વર્ષ સુધી એમને જોઈન્ટ રહેવું અને પછી નિવૃત્તિ મેળવી, એ બાબત ભાઈ અહીંયા આવ્યા છે, પરત અમારા ગામની અંદર પધાર્યા છે. બધા એ સ્નેહીની વચ્ચે, મિત્રોની વચ્ચે, ગામની વચ્ચે અને આ દેશની વચ્ચે એણે સુંદર મજાનું પોતાની જે જીવનની કારકિર્દી છે, યુવાનીનો જે સમય છે, પત્નીને આપવાનો સમય છે, સંતાનો રમાડવાનો સમય છે, ખેલકૂદનો જે સમય છે, એ પોતાની જે યુવાની છે, જેમ શાસ્ત્રોમાં આપણે કીધું છે કે ફળ પાકેલું હોય તો જ ઈ પરમાત્માને ધરાય અને જુવાનીમાં તાકાત હોય તો ભક્તિ શક્તિ હોય અને તમે પરમાત્માની ભક્તિ કરી શકો. પણ આ વ્યક્તિએ દેશની રક્ષા માટે, આપણા બધાની રક્ષા માટે પોતાના જીવનના ઓગણીસ વર્ષ જે આપણને આપ્યા છે એ ખૂબ સુરવીરતાનું બિરુદ આપવા, આપણે બિરુદ આપીએ નહીં પણ એમણે હાસિલ કરેલું છે. તમે ને હું ખાલી આપી શકીએ છીએ, વાત કરી શકીએ, ચર્ચા કરી શકીએ, પણ વાસ્તવિકતા સત્ય હકીકત તો એ છે કે એણે એના શૌર્યથી, એની તાકાતથી એમણે મેળવેલું છે. તમે ને હું ખાલી આપીએ ને તો એક ફોર્માલિટી થશે, પણ એનું કર્મ છે, એ કર્મને ખૂબ ખૂબ વંદન છે. જેમ કૃષ્ણ ભગવાને કીધું છે કે ભાઈ કર્મ જ મહાન છે. કર્મથી કૃષ્ણ ભગવાનને પ્રણામ કરીએ છીએ, રામને વંદન કરીએ છીએ, હનુમાનજી મહારાજને વંદન કરીએ છીએ. એ કર્મના હિસાબે એવું જ પાવરફુલ કર્મ અમારા ગામના બે કે ત્રણ જે જુવાનો છે, આ દીકરો છે હજુ ચાલુ ડ્યુટી ઉપર છે નેવીમાં, આજે એમનાથી ભાઈ નાનો છે એ પણ એરફોર્સમાં છે, ભાઈ નિવૃત્ત થઈને આવ્યો. બીજું કઈ નહીં, દેશની જનતાને અને દરેક લોકોને એટલી અપીલ છે કે આપણા જ દીકરાઓ છે, આપણા જ સંતાનો છે, આપણા જ ભાઈઓ છે, એના માટે રોજ ઉઠીને પ્રાર્થના કરજો કે અમારા જે કુલદેવીમાં હોય, અમારી જે શક્તિઓ છે એ બધાએ આ સંતાનોને, આ છોકરા જે એરફોર્સમાં છે, જે નેવીમાં છે, કે જે ત્રણ પાંખીઓમાં છે, બધાયને એનર્જી પાવર એટલો આપો કે સદૈવની માટે અમારું જીવન એક ટૂંકું કરી અને એને આપો કે અમારો દેશ સુરક્ષિત, અમે સુરક્ષિત રહીએ, અમારી દીકરીઓ સુરક્ષિત રહેશે. આ લોકો રજામાં ઉતરી જશે તો આપણે બધાની પથારી ફરી જવાની છે, એટલું સમજી લેવાનું.
મારું મૂળ ગામ પ્રેમગઢ. હું ભારતીય નૌસેનામાં છેલ્લા આઠ વર્ષથી ફરજ નિભાવું છું. આજે અમારા ભાઈ શ્રી જયદીપભાઈની સેવા નિવૃત્તિના કાર્યક્રમમાં હું જોડાયો છું. મને ખૂબ જ હર્ષની લાગણી અનુભવ છે. ગામે આવી રીતના બધાનું ભાઈનું સ્વાગત કર્યું એટલા માટે ગામનો ખૂબ ખૂબ આભાર. અને ગામને થોડુંક ભારતીય ફૌજ, નૌસેના, આર્મી અને એરફોર્સ વિશે થોડુંક અવેર થયા કે ભારતીય જે પાંખ છે ત્રણેય, તેનું કામ શું છે, થોડાક એનાથી નિર્ભય થયા કે ભારતીય નૌસેના, આર્મી શું કામ કરે છે. તો હું આખા ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું એટલે બધું આદર સન્માન માટે. જય હિન્દ, જય ભારત.